તો અમારે સીઠી નખાઈ ગઈ આયોજકોએ. અને મૂંઝાણા હતા ત્રણ ટીમ. ભાર્ગવભાઈ સીઠી નીકળી ગઈ. અમારા ભદ્રેશભાઈ આના પાંગા તમિલનાડુ, આ વિક્રમભાઈ ને પીટરભાઈ. તો અમારે ત્રણ ટીમ ભેગી થઈ, ત્રણ ટીમ ભેગી થઈ ને ટુર્નામેન્ટમાં ત્રણ ટીમ ભેગી થઈ એટલે સીઠી નાખવાની છે. એના માટે અહીં બધા જ આજ હાજર છે. અમારે વિક્રમભાઈ દીવની ટીમ છે, એક તમિલનાડુની ઓળખતા ડોળાસાની ટીમ છે ને અમારી ટીમ છે. તો સીઠી નાખવા માટે અહીં બધા આયોજકો, મારા મામા, આમ આમ કેટલી ટ્રાફિક છે રાધિકા હોટલમાં. અમારે કેવલભાઈ, આ ભદ્રેશભાઈ છે, દગાસીના છે, એ ઓળખાય નહીં.
ફાઇનલની સીઠી કાઢ લેવાની છે.
હા,
ચાકુ દેખાડીને ફાઇનલની સીઠી કાઢ લેવાની.
જો અત્યારે સિટી અમારે કમ્પ્લીટ થાય એટલે આઈડી ખબર પડી જાય ફાઇનલમાં કોણ છે ને સેમીફાઇનલ કોણ રમવાનું છે, બરાબર ને ભદ્રેશભાઈ? બેલ ને બાઈલા હું બોલું કીક તો બેલ. જો અમારી ટીમમાંથી દાઉદભાઈ આવી ગયા છે, પીટરભાઈ,
આ ભાઈ આ પેલી વખત અંધારામાં બહાર નીકળે છે.
અમે આજમાં ઉઈ જાય.
અમે અંધારું જોયું નથી. કેમ ઈ પણ આ માણે હારે છે તી.
હા વિક્રમ છે એટલે બાકી અમે હાંજમાં ઉઈ જાય. આ લંડન વિડીયો જોતા હોય ને તો જરાક જોજો, આ ઘર ટપીને અત્યારે રાતનો આ વિડીયો અંધારું થઈ ગયું. જો આનું નામ ભદ્રેશ છે, મોજા બોજા ને મોઢું ને બધું પેક છે. નહીં મારે એટલે રબાડાની જેમ.
બે રમવાની સેમી ફાઈનલ બે રમવાની.
હા ઓકે,
હા, એક દગાસી છે, ભીંગરડ છે ને ડોળાસી. દગાસી, ભીંગરડ, ડોળાસી.
શું કે દાઉદ ખબર?
ભાઈ ડોરા ત્યાં શીખી નાખો હવે.
જો અમારે સિટી નખાઈ ગઈ આયોજકોએ. હવે મૂંઝાણા હતા ત્રણ ટીમ.
મારું નામ નીકળ્યું ને એટલે ભારી મારા.
ભાર્ગવભાઈ સીઠી નીકળી ગઈ. કોણ નીકળ્યું મિલનભાઈ?
અને પિસ્કી બી કીધું તું, આગળ કહી દીધું,
ભીંગરડ ઇલેવન,
કેમાં
જીતીને city તો
youngstar eleven direct final.
ફાઇનલમાં?
મુઝે ઇતની ખુશી હો રહી હૈ.
હે મારો ભાઈ કરી દે.
ફાઇનલી તો અમારી સીઠી નીકળી ગઈ ફાઇનલમાં અને ખુશી જો અમારે કેવલની ને દાઉદની ને.
हम जीत गए। हमको कुछ भी नहीं पता था लेकिन हम जीत गए। આ લોકોને સાડા બાર વાગ્યાનું આ લોકોને આ લોકોને કહી દે બરાબર.
હમ હાર ગએ,
આમાંથી જે જીતશે ને અમારા અમે ફાઇનલ એટલે પીટર વેલા આવજો ને બિયાત નહીં આપણે ફાઇનલમાં એમાં ટાઈમ લાગશે.
હાર ગયે.
નહીં નહીં, એ ફાઇનલમાં તો ઈ જ છે.
સાડા બાર એટલે ટીમ અહીંયા જોઈએ.
આપ को પેક ખડકી ખડકી ને ખા.
હા હા જા,
પીટર પીટર એક નાતી ધક્કો ખાધો પણ ચીઠી અમારી નીકળી જાય.
કાંઈ વાંધો નહીં. એ કઈ
એ હાલો ઠંડુ બંડુ મિલનભાઈ.
અરે ઠંડુ બા પીટર ને,
એક ના દોઢ નો થવો જોઈએ, બાકી આ ટીમ સામે છે, દોઢ ને વધારે નહીં થવા જોઈએ.
કેમ કે ફાઇનલમાં ટાઈમ લે પીટર, તને ખબર ને,
સમજાઈ ગયું? દોઢ વધી
કેવું છે
ફાઇનલ બે અઢી કલાક થાય.
વધીને છેલ્લામાં છેલ્લા એક એકની માથે થાય એટલે છેલ્લે અડધી કલાક આપવાની.
હમ
ભાઈ જો ઓલામાં પછી મોડું થાય ફાઇનલ.
કેમ કે ફાઇનલમાં ફાઇનલ છે, બીજી કોઈક મેચ હોત ને તો આપણે સાતું કરત હજી.
એમાં એવું છે સો વાગે ને તો દેહ થઈ જાય.
કેમ કે આને છેલ્લે અંધારું થઈ જાય છ વાગે કઈ
અમારે આપણે બપોર બાર એક વાગ્યા પછી બે મેચ રમાડવાની છે ને.
એક વાગ્યા પછી એક આની તો છે ને તમારી આની એક વાગે ચાલુ થઈ જાય તમારી.
તમારી એક રમાઈ જાહે, આપણે એક પછી બે મેચ રમાડવાની છે. બસ.
કાલ ટોટલ કાલ ટોટલ બે જ મેચ છે.
એટલે તો કહું, એક પછી આપણે બે મેચ
હા,
પણ તમને એમ લાગે આપણે એક એક અવારે એક એક બોલે મીટિંગ થવા માંડે ખોટી, એના કરતા આપણે
આયોજનમાં રમાડવાની. અમે એક વાગે તમ તારે ભૂગી જ જાઓ.
ટાઈમ લે છે, ટાઈમ લે.
સમજી ટાઈમ લે એટલે સમજીને ભાઈ તમને છેલ્લામાં છેલ્લા તમને દોઢ દોઢ ની માથે થાય એટલે તમને નહીં કે ફોન નહીં આવે પછી તમને.
ઓકે હાલો, ઠંડુ ભાઈ દો બરે.
ઠંડુ પર દોઢ વાગ્યા પહેલા પૂગી જવાનું.
હે
કરિયા તેની કેમ દેખ અપને ભાઈ કો દે.
હું થયું પરિયા? હમ
રેડ બ્લુ પછી શું છે ભાઈ?
હે
રેડ બ્લુ પીવાનું છે.
આવી ગયો પરિયો. ખુશી જોઈ એકતાને, જો અહીંયા ખુશી લેવા માટે આવી ગયા છો.
તારી ભાઈ કોણ છે? કેપ્ટન ને હું ઓળખતો નથી.
હે ઘેર રહી એકતાને.
તારે શું કરવાનું છે એ કે મને. તારે પાવાનું હોય તો હા, નકર ના પાડતી, બીજી શું વાત કરવી?
હું બે શબ્દ કેવા માંગો સિટી વિશે?
હે પરિયા, ખુશી નું કઈ
હવે હવે મારે નથી પીવું.
સિટી વિશે?
શું
ફાઇનલમાં કઈ મને તો ખબર નથી,
તારે સમાધાન નું પાવું હોય નથી
નહીં મારે નથી કરવું.
વિડીયો જોયો એટલે ફટાફટ આવ્યો.
કરવું
હા
થોડા અહીંયા સાદી પીવી હોય તો કે
ને.
હવે તો હું જીતી જાઉં. ડાયરેક્ટ ફાઇનલમાં રમ્યા વગરના
મારો ભાઈ આ રાતે રાત સીટી
લે
સેમી ફાઇનલ ડાયરેક્ટ ડાયરેક્ટ.
જીતી ગયા અમે, સીટી ખીચા મૂકી દીધી. કરી કરિયા
ઇંગ્લિશમાં કે ગુજરાતીમાં?
હા, સિટી ઉપાડવાનો છો ભાઈ અહીંયા બે અંધારામાં ભાર્ગો જાન્યા મારી સિટી ઉપાડી ના તા યંગસ્ટર નીકળી ગયું.
હા, પબ્લિક રોડ ઉતાર.
હા, વાત્સલ્ય હોસ્પિટલમાં બાઈ દાખલ કરી ને હું નીકળી ગયો ક્રિકેટ રમવા, કેમ કે ફાઇનલ છે. થોડું ખોટું બોલો પણ રમવા જવું પડે એમ છે. સાડા ત્રણ વાગે પૂગવાનું છે અને ત્રણ સવા ત્રણ થઈ ગયા, તો નીકળી જાવ. ગાડી ચાલુ કરી દીધી, મળીએ મેદાન હવે ફટાફટ.
ફાઇનલી અમે ફાઇનલ રમવા પૂગી ગયા છે અને ગોપાલભાઈ ને દાઉદભાઈ ઉતરે છે. અમારો દા આવી ગયો.
હે
સ્પેશિયલ દરિયામાંથી ફાઇનલ આટું સમુદ્રી લુટેરાને તમારી સામે લાવીએ છે.
આરમડી ના ગોતતા
હા, સમુદ્રી લૂંટેરા.
તો મિત્રો અત્યારે અમે ફાઇનલ જોવા આવ્યા છે. તમારા ગોપાલભાઈ ની ફાઇનલ છે તો સ્પેશિયલ હું દરિયામાંથી જોવા આવ્યો ફાઇનલ.
મારા બાબા લાવે પાંચ
ગોપાલભાઈ નું પ્રમો ઓલું હું કે પરફોર્મન્સ જોવાનું છે આપણે, કેટલાક ચક્કા મારે અમારા બધા ટીમના માણસો.
બાબા પાંચની લાવે,
ઓલો કે તને
પાંચની બાબા લાવે ખાલી ઓલી આરમડી લાવે.
હા,
લાવ વિડીયો ચાલુ રે,
તને જ લેવે.
વિડીયો ચાલુ રે.
આ અમારો કોચ છે.
એ આજે જ નવા લુગડા પહેરીને આવ્યો. એ આજે જ નવા લુગડા પહેરીને આવ્યો. બાકી તો નકરા ડાઘા ડાઘા જ હોય.
તો અમારી ટીમ ઉતરી ગઈ. જો આમ કેપ્ટન ને વાઇસ કેપ્ટન બે ટેસ્ટિંગ કરે છે.
મહિલા લુગડા
ગોંડલ
તો આ શોકની એમટી લઈને જતો
પણ નથી અહીંયા, એટલે ના હું જવાનો જ છે આગળ દેવર, એટલે ના
પવાની હેલે ઓય પવાની એમટી છે.
એ બદલાઈ દે.
આપણે ઓલી એફઆરસી તો નખાવશે જ ને, ઓલે ચાલુ તો કરશે જ ને.
હેલો.
સિમ કાર્ડ તો આજે ને કાલ તો ચાલુ કરશે જ ને.
એક્યાસી બ્યાસી કરવાના છે ને.
Man of the match.
Cameraman આવ્યો.
બરોબર, હમ જીત ગયે.
આ ભેંસ યોજનાનો આદમ તે આદમ જ છે હો.
ફાઇનલી હિતુભા ગોપાલભાઈ અરે ફોટો પાડવા પૂગી ગયો મફતમાં. નહીં
ભાઈ દવાખાનામાં છે તોય ફાઇનલ રમવાનું ઓલું હતું તો અહીંયા પૂગી ગયો, એકવાર બચી ગયો.
ને ફાઇનલી આ વર્ષની બોણી થઈ ગઈ. ઘણી બધી લગભગ ત્રણ કે ચાર ફાઇનલ અમે હારી ગયા હતા. આ એક ફાઇનલ જીતી જાય પાછા. તો જો દાઉદ લોટાઈ લોટાઈને ફોટા પડવે છે. અહીંયા સોની અહીંયા સોની. એ હમ જીત ગયે. આ તો આ અમારો
પછી લેની લા ભાઈ
આ અમારો ખા સ્પોન્સર છે, ખા ગમે ના ફોર વ્હીલ લઈને પૂગી જાય મેસોઈના. આ સાંડુ પાડી.
બોલ ઘડીક કેમ છો ફોકસ કરે.
હાલો એને ઈ પોઝમાં કપ રેવા દે.
હા, હાચી વાત કહું, અમે રાતે છે ને રાતે જ અડધા જીતી ગયા હતા.
ઉસકો ફોન લગાયા થા.
મૂકીને જવું પડે એમ છે. ભાઈ દવાખાનામાં છે, રોહિતને લઈને જાવ ભાઈને લેવા. ને મારા બધા કલેજ અહીંયા બેસી ગયા છે. ફાઇનલ જીતી ગયા. આયોજન જોરદાર હતું તમારું તળવાળા. આવું ને આવું આયોજન કરતા રહેજો, કેમ કે તમને શીખવા મળશે ને આજુબાજુના બધા છોકરાઓને શીખવા મળશે. તો આવી ટુર્નામેન્ટ હમ જૂનું છે એટલે રમવા આવવું પડે યાર.
અમારી ટીમને ભાગ દઈને જીતાડતા રહેજો હો ભાઈ.
બહુ અફસોસનો દિવસ જ થાય ને આમ જો કે ખુશીનો દિવસ છે, કેમ કે બાઈને દવાખાનામાં મૂકીને આવવું બહુ અઘરું હતું. તો એ શું કે દ્વારકાધીશની દયા ત્યાં અહીં પૂગી ગયા ને ફાઇનલ પણ જીતી ગયા. બહુ બધી હારી હારી ટીમો હતી, છતાં પણ ભીંગરણની યંગસ્ટર ટીમ જીતી ગઈ. તો આજ તો દિલથી ખુશી થાય. ને જ્યારે હોય ત્યારે અમારે રોહિતભાઈનો પૂરો સપોર્ટ હોય, પાણી બાણી ગાડી બાડી સ્પેશિયલ બધું ફ્રીમાં.
આપણે જીવીએ તા લગે ગોપાલને આમને આમ સપોર્ટ આપતા રહેવું એ પ્રોમિસ કરું છું.
ઓકે, તો અમારી યંગસ્ટર ટીમ પેલા બહુ નાની ટીમ હતી, બધાએ એકબીજા સાથે મળીને બહુ અત્યારે સારું નામ બનાવ્યું છે. એટલે આવું ને આવું હાલતું રહે ક્રિકેટ અમારું ત્યાં સુધી જીવીએ ત્યાં લગન, ને આમ નામ ભેગા ને ભેગા યંગસ્ટર ટીમ અમારી રહે એવી ભગવાનને પ્રાર્થના છે. ને આજ તો એટલું બોલવું ને એટલું ઓછું છે, કેમ કે હું ના બધીને મૂકીને હોય એ જ આખું મુમેન્ટ. ત્યાંથી હોસ્પિટલેથી ફોન આવે છે, ક્યારના ફોન આવે છે, આવું ન કરાય છતાં પણ એક આ જુનૂન છે ને ક્રિકેટ વસ્તુ કંઈ પણ ભૂલાવી દે. ને એકવાર દુર્ઘટના બને જ ગાડીમાં, પણ ન કરે ભગવાન એવું ને થયું નહીં. ને હવે જાય અમે ઉના રોહિતભાઈને બે વાત્સલ્ય હોસ્પિટલમાં મારી બાઈને લઈ આવીએ, એને થોડુંક પ્રોબ્લેમ હતો એટલે ત્યાં દવાખાને દાખલ હતા, જાય લેવા. અને કોડીનારથી ઝપાભાઈ, કેયુરભાઈ અને હિરેનભાઈ ત્રણેય અમને અમારી ટીમમાં રમવા આવવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. આવી જ રીતે અમને આગળ પણ સપોર્ટ આપતા રહેજો, તમારો ધન્યવાદ. કેમ કે વિડીયોમાં આગળ બોલવાનું હતું પણ ભૂલાઈ ગયું હતું ભાઈ, સોરી. તો તમને અમારી ટીમને જીતાડવા માટે ખૂબ મહેનત કરી ને અમારી ટીમને પૂરેપૂરો સપોર્ટ અને સાથ સહકાર આપવા બદલ કેયુરભાઈ, ઝપાભાઈ અને હિરેનભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. મળીએ આગળ. તો મને લાગે વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો હોય ને હવે હું થાકી ગયો ને થોડોક ટેન્શનમાં હતો, એટલે ક્રિકેટમાં બહુ રન મારી નહીં શક્યો હતો ફાઇનલમાં. કાંઈ વાંધો નહીં, બને એવો સમય આવે, બધીનો આવે, પણ એ સમયમાંથી પસાર થવું બહુ અઘરી વસ્તુ છે. તો મળે એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આવજો, તમારું ધ્યાન રાખજો.
હર હર મહાદેવ.
તો મળીએ એક નવા વિડીયોમાં. હર હર મહાદેવ.